ગઈકાલે યોજાયેલ વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ પદે નલિન પટેલનો વિજય થયો. ગઈકાલે vadodara વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ પદના પ્રતિષ્ઠાભર્યા જંગમાં મોડી રાત્રે મતગણતરી અંતે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના વર્તમાન ચેરમેન નલિન પટેલનો એકસો નેવું મતોની લીડથી જ્વલંત વિજય થયો હતો. પ્રથમ તબક્કામાં જાહેર થયેલા પરિણામોમાં જનરલ સેક્રેટરી તરીકે રીતેશ ઠક્કરની સૌથી વધુ એક હજાર પંચ્યાસી મતની સરસાઈથી જીત થઈ હતી. જોઈન્ટ સેક્રેટરી તરીકે મયંક પંડ્યા તેમજ ટ્રેઝરર પદ માટે નિમિષા ધોત્રે ઉપર મતદારોએ પસંદગીનો કળશ ઢોળ્યો હતો. ઉપપ્રમુખ તેમજ લાઇબ્રેરી સેક્રેટરીની બેઠક માટેની મતગણતરી મોડી રાતથી શરૂ થઈ હતી, જ્યારે ઉમેદવાર હસમુખ ભટ્ટને અગિયારસો વોટ મળ્યા હતા. જ્યારે નલિન પટેલની જીત થતાં વકીલ મંડળમાં જીતથી આતશબાજી કરી હતી અને ડીજેના તાલે વકીલો ઝૂમી ઉઠ્યા હતા અને ખુશી વ્યક્ત કરી હતી.